મોર્નિંગ મિત્રો, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો કેમ છો બધી યુટ્યુબ ફેમિલી? મજામાં? આશા કરું છું બધા મજામાં જઈશો. તો અત્યારે આપણે ક્યાં જઈશું એ તમને બધાને ખબર નહીં ખબર હોય, કહી દઉં. હમણાં બ્લોગ નથી આવતા એટલે તમને બધાને ના ખબર હોય. અત્યારે આપણે જઈએ છીએ રાજવીરભાઈના લગ્નમાં, મિત્ર આપણા, અને આપણે જે ગોરુ લઈ આવ્યા ને ગોરુ, અહીંના પેલા માલિક કયો તો એ, ઓનર કયો તો એ, તો એવું બધું છે. અરે ગેર બદલાવેલો અને ગેર બહુ દેવા પડે, પેટ્રોલ વાળું રહ્યું ને તે. હાલો ફટાફટ છે ને આપણે અહીંયા જાય, અહીંયા પરબતભાઈ છે તો મળી એને બધાને. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે. પરબતભાઈ આવી ગયા છે મોહણવાળા. એની ગાડી મોર મોર છે ને આપણે વાહે છે. મેં જોયું નથી, ખોટું ક્યાં કહું. ચાલો જતા આવી ફટાફટ.
પણ હું ખુશ છું, વધારે ખુશ છું.
હા, આમ હોય રાજવી, હા આમ હોય, એકલા એકલા. હા, એમ તો છે, વાંધો નથી. ખુરશી દ્યો, ખુરશી દ્યો એને, ખુરશી દ્યો.
એ કાકા,
વરાજાને હેઠો બેહાડો બિચારો.
એવડો દીકરો ખોરામ બેહાલજે વરાજા. વાત કરે, લે લે હાલ ખુરશી લઈ લે, હાલ લઈ લે, લઈ લે હાલ ખુરશી.
જો બેહાડે તો બેહું જ.
એમને બેઠો.
આપણે અત્યારે આવ્યો છે રાજવીરની વાડી, અને રાજવીરની વાડી આપણે ગોરું છે ને, આપણી ગોરું એની વાસળી છે આગલા વેતરની. આપણે અહીંથી જ લઈ ગયા હતા ગાય, અને એનું જીરું જો બહુ મસ્તીનું છે. ચાલો આપણે એની વાસળી જોઈ લઈ. એકબીજાથી ધૂન વાંદરાનાથમાં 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 તલવાર આવી.
સમજો તમે કહી શકો ને કે સિટી વાળાનું હોય ને 1 લાખ રૂપિયા બંડલ.
તુલસી.
અહીંયા અત્યારે જો 1.5-1.5 લાખ ના એકદમ છૂટા બાંધે, આમ છૂટા પડ્યા હતા બધા વયા ગયા.
થઈ ગયા છે ત્યાં ને અત્યારે ફોટો શૂટિંગમાં જવાનું છે રાજવીરભાઈના. હા, ધનોડી લઈને જવાનું. લગભગ ખોલી લઈ આવે વાળા જો.
આપણે લાઈટો નાખી એક અહીંયા જારવા ઊંચી આમ ઊભી રાખી.
હા, પર્વત શીખાડજે હરખું હો.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
એ પ્રભાત, હરખું શીખાડજે. કેમેરા વાળાને આમ ખબર હોય પરબત હું.
કેમેરા વાળાને એટલે તો આમ ઊભા રહ્યો.
જો ઈ રાજવીર
આમ આવતો રે, પણ કેમેરા વાળાને તો ના અટી આવતું.
Sorry, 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 sorry.
ભાઈ, હું અડાઉં.
થાય માથા કૂટ.
એ બંધ કરતા માથા કૂટ થાય.
લઈને જાવો ને.
હા, કાલ પથુને ભણાવવા જાવો ને ભાઈ.
ધ્યાન રાખજો.
A few moments later.
હવે હાલો, ફોટાનું શું છે, એવું મોડું થાય, પગે લાગવા જાવ.
મસ્ત મજાના આપણે રાજવીરના લગ્નમાં છે, સાંજે ઘરે આવી ગયા હતા. અત્યારે એક જગ્યાએ જવાનું હતું, બીજી જગ્યાએ, એ માટે. તો આજના વ્લોગમાં આટલું જ રાખીએ તો કેવું રહે હારો રહે. તો આજના વ્લોગમાં આટલું જ. વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. મળી કાલના નવા તાજા ફ્રેશ વ્લોગમાં. જય માતાજી, દ્વારકાધીશ.